અલ્યા ભાઈ, મેં તમને 10 ફોન કર્યા, તમે મારો એક ફોન ઉપાડ્યો નહીં. આ રહી રહી ફોન કરો છો યાર. અરે હું સાયલેન્ટ હતો, મેં પૈસા તમને આલીને ગુનો કર્યો છે? અરે હું ધૂળ પૈસા કરી આલશો તમે? તમે મારા ફોનનો જવાબ ના આલ્યો એટલે મારે દોરો અડાણો મેલીને પૈસા લાવવા પડ્યા. અરે જરૂર હતી મારે, તમે તો કોઈ જવાબ આલતા નતા. એ બધું તમે જવા દો, મારે મારા પૈસા 2 દાડામાં જોવી. હા, 2 દાડામાં જ. એ બધું તમારે જોવાનું હવે. હું તમારા ઘેર પૈસા લેવા આવીને ઉભો રહ્યો. હા.
ફૂમતારજી, એ ફૂમતારજી,
હા, એ આવું આવું.
એ આવો.
એ ભૂપતજી, આવો આવો.
એ આવો નહીં, 50,000 રૂપિયા લાવો હડો.
50,000 રૂપિયા એ તો હવે મારું બેટું તારીખ આવી ગઈ નહીં?
ઓય હું તારીખ આવી જ કે ભલા આદમી, આજનો વાયદો છે વળી.
હવે ભૂપતજી, આમાં વાત કેવી હતી ખબર છે?
હું
ઘરનું કામકાજ લીધું એટલે મારું બેટું બધા પૈસા પટી ગયા.
અરે તમારું ઘર પડતું કરો, પણ મારા 50,000 રૂપિયા મને આલો.
આવું શું બોલો યાર, શરમ નહીં આવતી?
અરે ભલા આદમી, મેં બીજા જોડે ઉછીના લઈને તમને આલ્યા છે, મારે ધણી આલવા કે નહીં?
બસ બસ ભૂપતજી, થોડા ઠંડા થઈને વાત કરો. પાછા હજાર જ થી વધારે નહીં વાત કરો છો તે.
અરે ભાઈ ઘણા ઠંડા થયા, આ ત્રીજી વખત ઉઘરાણી આયા છો.
એ વાત તો સાચી છે, પણ વળી આવી જાય એમ
આલ દે ને, હું તમને હવે છેલ્લા 2 દાડા આલું છું, 2 દાડા મને મારા પૈસા કરી આલજો, નકે મજા આવશે નહીં.
મજા નહીં આવે એટલે.
અરે નહીં મજા આવે એટલે નહીં મજા આવે વળી.
ભાડું યાર, આવી જાય વાત કરો છો તે.
એ ઊંચા અવાજથી વાત ના કરો ભલા આદમી, મેં કોઈ વ્યાજ નહીં લીધું, વાત કરો છો તે.
પણ મેં તો કીધું તમે યાર લીધું યાર.
મારી વાત સાંભળો, કાલ લઈને પમદાડા મને મારા પૈસા આલ દેજો, નકે મજા આવશે નહીં. હવે આ છેલ્લો વાયદો છે હવે.
હા હા, હારું યાર તારી.
લે આ તારી પૈસા, લે આ તારી કના પડી ગયા છે આટલા બધા રૂપિયા?
હરીજી, પૈસા વધી ગયા છે શું?
હો બાસ્કુજી,
રસ્તામાં ગણતા ગણતા હેડ્યા તો છો.
અલ્યા ભાઈ વધી નહીં ગયા, પેલા કંથી જયા છે.
તાણે પૈસા જડ્યા આટલા બધા?
ઓવે
કેટલા છે
હો 50,000 રૂપિયા છે બાસ્કુજી.
હરીજી? તો તમારા નસીબ ખુલી ગયો હો.
ચમ ભાઈ?
50,000 જડ્યા એટલે?
બાસ્કુજી, મેં તમને શું કીધું? આ પૈસા મને જડ્યા છે, મારા છે એમ નહીં કીધું મેં.
હા, એ તો મને ખબર છે, પણ હવે તમને જડ્યા એટલે તમારા જ છે કે?
ના બાસ્કુજી ના, આ પૈસા મને જડ્યા છે એટલે મારાથી ના રખોય. ગમે તે માણસ ગોતતો ગોતતો આવશે, હું એના પૈસા આલી દયો.
હા, એ વાત સાચી. ગોતતો ગોતતો લેવા આવે તો તમે આલશો, કદાચ લેવા ના આવે તો એ તો તમારા જ છે કે?
મારા વાત સાચી છે બાસ્કુજી, પણ આરા પૈસા હું કોક હારા કોમમાં વાપર્યો.
હા, એ વાત સાચી હો હરીજી.
હવે એક વસ્તુ વિચારજો, તમારા 500 કો તો 1000 રૂપિયા ખોવાઈ ગયા હોય તો તમને કેવું લાગે?
મન તો રાતે ઊંઘે ના આવે, ના જ આવે કે
ઊંઘે ના આવે ને? તો આ તો 500 રૂપિયા નહીં, 50,000 રૂપિયા છે. જે ધણીના ખોવાઈ ગયા છે એ ધણી પે શું વીતી હશે કેજો.
એ ધણી તો ખાવાય ના ભાવે હરીજી.
તો ધણ બાસ્કુજી, તમારા જોડે ગમે તે ધણી પૈસા ગોતતો ગોતતો આવે ને, તમે તાર મારું ઘર વતાઈ દેજો.
સારું, ઓહો.
હો
અલ્યા તારી, મારું પરસ જઈ ગયું. મોય તો 50,000 રૂપિયા હતા, ચોકમ પડી ગયું. લે તારી, લોસા માર્યા.
ફૂમતારજી, એ ફૂમતારજી, શું વિચારમ છો?
હા
તે બોલાવો છો તોય બોલતા નહીં.
બાસ્કુજી, વિચારમ તો કોઈ નહીં, પણ મારે બધું કોઈ વાતે હરખાઈ નહીં આવતી.
કેમ વળી શું વાતે હરખાઈ નહીં આવતી?
એક કઈ વાતે નહીં આવતી હરખાઈ.
પણ કહો તો ખરી, શું વાતે હરખાઈ નહીં આવતી એમ?
હવે તમને કઈને હવે શું ફાયદો યાર?
ખરેખર તમારે હરખાઈ નહીં આવતી ને એક બાજુ હરીજીને હરખાઈ આવી ગઈ.
કેમ શેની હરખાઈ આવી ગઈ?
અરે રોડ ઉપરથી પરત જડ્યું, એમાં 50,000 રૂપિયા હતા, બધી 500 500 નોટો.
50,000 રૂપિયા દડ્યા?
ઓવે
અરે રે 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 રે, બાપડા કોક ગરીબ ના પડી ગયા છે તો હાર્યો છે ને પાછા હાલે.
ના, એમ તો હરીજી કે કોક ગોતતો ગોતતો આવશે ને તો હું પાછા આલી દેવ, નકે કે ધર્માતા વાપરી નાખ્યો, આ પૈસા મારે જોતા નહીં.
એવું?
ઓવે
ના ના, સાચી વાત છે, કોઈ ગરીબ ના હોય તો પાછા થઈ જવા પડી તાણી.
હાલવા જ પડે, આપણે 500 રૂપિયા ખોવાય તો કેવું થાય શકો?
વાત સાચી, દુઃખ ના થાય
અરે દુઃખ તો થાય જ નહીં, ખાવાય ના ભાવે.
અને તાણી પછી
તમારા જોડે કોક ગોતતો ગોતતો આવે ને કદાચ તો હરીજીને ઘર બતાવજો.
હે એ તો હું વતાડ્યો વતાડ્યો જાયો હરીભાઈ ઘેર.
હારી એક ધર્મનું કામ જ છે પાછું.
ધર્મનું જ કામ છે.
મારી વાત સાંભળો, કાલ નહીં પમદાડો મને મારા પૈસા આલ દેજો, નકે મજા આવશે નહીં હવે.
એ ભાઈ.
બોલો કાકા.
અમન.
શું હતું કહો?
આ બાજથી આવો.
ઓવે.
તો આ રસ્તામાંથી કોઈ કાળા કલરનું પરત જડી તો મન.
પરસ?
હા હા.
ચમ પરસમાં શું હતું?
અલ્યા ભાઈ, 50,000 રૂપિયા હતા મોય.
50,000 રૂપિયા?
હા હા.
અરે પણ એમ તો તમારે ઓર રાખવી પડે કે.
અલ્યા ભાઈ, શીખર શી રીતનું પડતું થયું મને જ કોઈ ખબર નહીં.
હવે મેં તો આ રસ્તામાં ચોય જોયું નહીં. તમારા નંબર મને આલો, ગામમાં કોઈ પણ જડ્યું છે ને તો તમારા નંબર પર હું ફોન કરું તો આઈને લઈ જજો.
સારું, લાવ મોબાઈલ.
એટલે તમને ફાઇનલ ખબર છે કે આ રસ્તા પર પડ્યું છે?
હા, હું વારે નીકળ્યો જ તો.
એવું છે એમ?
હા.
અરે કાકા, અત્યારે તો બહુ ઓર રાખવી પડે.
વાત સાચી, પણ હવે શું કરવું? મારો નંબર છે ને.
તમને ફોન કર્યો હું, બરાબર?
સારું. અત્યારે હવે મારા ચોથી પૈસા લાબા.
હા, બોલો ખેગારજી.
તમે મને તાત્કાલિક મારા પૈસા કરી આલો હવે.
અલ્યા ભલા આદમી, તમે જ મને એમ કહેતા હતા કે હું પૈસા લાવ્યો છું.
અલ્યા ભાઈ, પૈસા તો હું લાયો તો, પણ પૈસા ચોક પાડી રહ્યો છું હવે.
અલ્યા ભલા આદમી, એમ તો ચોકન પાડી રહ્યા એવા તો.
ચોકન પડ્યા મને નહીં ખબર.
હવે તમે ચોકન પાડી રહ્યા તો હું તો શું કરું હવે ભલા આદમી?
અલ્યા ભાઈ, મારે પૈસા કાલ હવાર ભરવાના છે, એટલે તમે મારી વાત સાંભળો, હોજ પડતે પડતે મારા પૈસા જોવી હવે.
અલ્યા ભલા આદમી, તમને શરમ આવે છે? મેં હમણાં તો કીધું કે ખેગારજી, હું બે દાડા તમને પૈસા આલી દઉં છું. હવે મારે પેલા ધણી જોડે તાત્કાલિક ઉઘરાણી કેવી રીતના કરવી એ તો કહો.
અરે તમે ગમે તે કરી સેટિંગ કરો યાર, નહીં ચાલે એવું હવે.
અરે ખેગારજી, મારા જોડે તો કોઈ સેટિંગ નહીં, પણ હું પેલા ધણીને ફોન કરું, જો એ ધણી મને પૈસા આલે તો તમે આઈને લઈ જાઓ.
હારું. લે હવે ચો પૈસા ગોતું મારા.
એ ફૂમતા ફૂમતા શું થયું? હે?
અરે ભાઈ,
ઉભા થો, ઉભા થો, પેલા ઉભા થો, ઉભા થો.
મને ખરેખર ઉભો ના કરો, મને મરી જવા દો.
અરે પણ ચમ મરવું છે તમારે?
ખરેખર
શું દુઃખ છે કેજો, ઉભા થાજો.
મારા કરમ ફૂટી ગયેલા છે.
અરે કશું કોઈ કરમ નહીં ફૂટે. બેહો મોસમ, બેહો પેલા બેહો. શું થયું કહો?
અરે ભાઈ,
હા
કાલ હું દવાખાને જોતો નહીં
હા,
તો ડોક્ટરે ભયંકર દુઃખ કીધું છે અને 1.5 લાખ રૂપિયા કીધા છે દવાખાનાના.
1.5 લાખ રૂપિયા?
ઓવે, એટલે લાખ રૂપિયા જેવું જ મારા ઘર પડ્યું છે અને 50,000 રૂપિયા અત્યારે ઉછીના લઈને આવતો હતો તે પડી ગયા પરસ સુધી.
હા,
એટલે 50,000 રૂપિયા મૂકશે ને તમારી પાસેથી ઉછીના લેવા આવ્યો છું, મને હાલો.
50,000 રૂપિયા પડી ગયા છે.
ઓવે, પરસ સુધી પડી ગયા, મારા કરમ ફૂટી ગયા, મારા કરમ ફૂટી.
અરે કરમ નહીં ફૂટ્યા ભૂમતા કાકા, પરસમાં હતા ને?
ઓવે.
અરે ચિંતા ના કરો, તમારા પૈસા ચોઈ નહીં ગયા.
અરે ભાઈ, જ્યાં કોઈ ના લે એ કોક હરામીના હાથમાં આયા છે ને તે ખરેખર વાપરી દીધા છે, કો તો ચોક ઠકણે કર્યા છે.
એટલે ભાઈ હરામીના હાથમાં નહીં આયા, દયાળુ માણસના હાથમાં આયા છે.
અને દયાળુ કોણ છે આપણા ગામમાં? અરે ભાઈ, ખરેખર
ચા મમ્મી મરી ગયા છે લ્યા? હે?
તમે શું કરવાના હવે?
અરે પૈસા મારા હાથમાં આયા છે.
હે,
ઓવે ભૂમતા કાકા, પૈસા મને જડ્યા છે.
તમારા હાથમાં પૈસા આયા છે?
ઓવે
વાહ ભાઈ વાહ.
બેહો બેહો, તમે હું લાવું, હું લાવું.
લાવો.
આરી પર હતું ને?
ઓય ઓય, હારું હતું, હારું હતું.
એ ભૂમતા કાકા,
ચેન થોડીક બગડેલી હતી પાછી.
આજો.
ઓય, ખુલી.
એ આ તમારા પૈસા.
અરે ભાઈ, અરે
ભૂમતા કાકા, ગણી લો પૈસા, ગણી લો.
પૈસા નહીં કરવા, મને વિશ્વાસ છે તમારા ઉપર.
તોય ગણી લો પૈસા તમે તાર.
અરે ભાઈ, ખરેખર છે ને ડોક્ટરે બહુ ભયંકર દુઃખ કીધું છે મને.
હા, એટલે શું થયું છે?
નહીં કેવું,
અરે કોતો ખરા.
નહીં કેવું.
કેમ નહીં કહેતા?
પેલું હીરું કરાયું હતું ને સિટીઝન, એમાં બધું આવ્યું છે.
અરે સિટીઝન ના કહેવાય, સિટી સ્કેન.
આ એ ભાઈ, પણ નહીં કેવું દુઃખ મારે. અને
1.5 લાખ રૂપિયા કીધા એટલે કિડની બીજી ફેલ છે
અરે ભાઈ, ખરેખર દુઃખ કોઈ નહીં કેવું. હું કહેવા જાય ને તો તમે વાપરીને કોણ, હું કઈ નહીં કહું.
એવું છે?
ઓવે, એ જેમ છે એમ બરોબર છે.
સારું હેડો, દવા કરી દેજો હો.
સારું સારું. આમ તો મારે પૈસાની થોડીક વધારે જરૂર હતી, પણ હવે નહીં આવે.
તમે ત્યાં જરૂર હોય તો મને કહેજો,
એ તો હું કર્યો ફોન તમને, જરૂર હશે ને તો ફોન કર્યો તમને.
હું બેઠો છું હો. સારું.
અને આલ્યો 1000 રૂપિયા આલું છું તમને
કેમ?
વાપરવા આલું.
અરે ના ના ભૂમતા આગા, મારે કોઈ વાપરવા નહીં.
કેમ?
ભૂમતા આગા, તમારા ઘેર દવાખાનું ના હોત ને તો અરે 1000 રૂપિયા હું લઈ રહ્યો, પણ હાલ તમે દવાખાનામાં છો અને દુઃખમાં છો એટલે અરે 1000 રૂપિયા મારે ના લેવા હોય
હે, સારું.
હો. અને યા હવે પૈસા હાથવીને ઘેર લઈ જાજો હો, ફેરથી ના પાડી દેતા ચોય. આ તો મારા હાથમાં આયા તે મેં તમને પાછા આલ્યા, લેકિન ખરેખર બીજા કોકના હાથમાં આયા હોત ને તો લઈને ફરાર થઈ ગયો હોત. લાવ પાણી લાવ.
ના ના ના
વધારે તકલીફ હોય તો ઘેર મેળવા આવું હેડો.
ના ના, હું જતો રહ્યો.
જતા રહો ને.
ઓય હા.
સારું તો હાચવીને જતા રહો.
આઈટમ મૂર્ખા, આવો ને આવો રે ને તો તું જિંદગી જીવી રહ્યો. આ લીધા ફટલીને પૈસા લ્યો. એ મોટા માથાડા.
શું છે લ્યા ભાઈ?
બે.
એ ત્યાં પાવર છે ભાઈ?
અરે પાવર ગમે એનો હોય, તમે બે હડો, વ્યવહાર પટાવવાનો એટલે પટાવવાનો.
એટલે વ્યવહાર છે નો?
પૈસા નહીં લેવાના. ગરમી કરી છે વધારાની મારા ઘર આવીને. અલ્યા હું એવો શું વાત કરો છો તે ટકા ના હજી ચલો છો હાલ.
એટલે પૈસા લેવા આયા તાન તો ગરીબ ગાય જેવા થઈને આયા હતા. આ પૈસા હાલવા આયા છો કે નવાઈ નહીં કરતા?
એટલે તમે લેવા આવ્યા તે વખત તમે કેટલા ગરમ થતા?
હા, એ તો ગરમ થજ કે વાત કરો તો ત્રણ ત્રણ ધક્કા ખાઈ રહ્યા હતા એ.
તો બસ તાણી પૈસા પટી ગયા હવે, બરાબર છે? વધારાનું હવે નહીં બોલવાનું. આ તમારા પૈસા ઓવે.
આ લાવો હડો.
આ 50,000 પટી ગયું.
પતા પતા પૂરા છે?
પાછા પૂરા થી પૂરા.
હા, બરોબર છે.
તમારા મગજમાં શું છે?
મારા મગજમાં કોઈ નહીં ભાઈ.
એમ નહીં, આ ફૂમતાડજીની આ ગામમાં કોઈ ઇજ્જત નહીં હોય લે.
મેં તો ના પાડી, ઇજ્જત તો ગમે એની હોય.
એ અડધી રાતે ગમે તો થઈને ઉભો રહો ની તો પૈસા ગમે તે કાઢી નાખી દે. તમને કહું હું એટલી ઇજ્જત બનાવી છે, સમજ્યા?
તો ચમ મારા ઘેર દોડીને પૈસા લેવા આયા હતા?
અચ્છા, આ તા વાત કરો છો આજે.
આ તો ભાઈ કીધું.
અહીં ગમે તે હોય, આ વ્યવહાર પતી ગયો. આજ પછી હવે વ્યવહાર નહીં કરું.
સારું તે ભાઈ, કોઈ હું તમારા જોડે પૈસા લેવા નહીં આવ્યો.
પતી ગયું. અહીં ભાઈ પેલા બધા કાગળિયા લઈ લો.
હા, એ તો લઈ રહ્યા કાગળીએ.
અહીં આમ.
હારું જો હો. અને ફૂમતાડજી, આમ તો ઉતાવળ ના કરો તો મારા પૈસા એક જગ્યાએ ભરવાના છે. એ ધણીએ તાત્કાલિક ઉઘરાણી કરી એટલે મેં તમારી એક કડક ઉઘરાણી કરી, નકે હું ઉઘરાણી ના કરું.
અરે એ ગમે તે હોય, આપણે વ્યવહાર પતી ગયો કે?
હાર તે અમુક કોઈ નવાઈ નહીં કરી, મારા પૈસા જ મને આલ્યા છે. નહીં તો તમે દયાદોનમાં આલ્યા.
તો બસ તાન પતી ગયું.
હા તો હડો.
તો બસ તાણી વાત કરો લે.
હા હવે બસ, હવે હો વખત વિચાર છે કોક દાડો.
અરે અમે વિચાર છો, વાત કરો છો કે અમે છે ને પૈસા વગરના હાવ નહીં, તમારે જરૂર પડશે અમારી.
હા, જરૂર પડશે દાડ અમે તો આવશે.
હા તો બસ તાણી હું નહીં આલું, જોખી વાત છે ને.
સારું કર્યું તમે પખું સંભાળી લીધું હો.
એ હા, એ ગમે તે હોય.
આ જો આવજો હડો.
વાત કરો છો જકા.
પાવર ઉતર્યો.
ઇજ્જત છે અમારા ગામમાં.
અલ્યા ભાઈ, ઓકે રે, ઇજ્જત ગભે કરીને ફરતા હેડો, અમાર શું લેવા દેવા?
આ ક્યાં હેડે આવે હો, પતી ગયો હોય મારા ઓળખા ટકા.
તાણી શું? હા આવજો. જો એમથી આઘાત આજો ચોક. લાન પૂરા જ લાગે છે. ખેગારજીને ફોન કરવા દે ને, એટલી તો ચિંતા ઓછી થાય.
બોલો ભૂપતજી.
હા ખેગારજી, કીધું પૈસાનો વળ થઈ ગયો છે તો આઈને લઈ જાઓ.
વળી ચોથી વળ પાડ્યો?
અરે અમે તો હકે ગમે એથી વળ પાડ્યો, તમે તો આઈને લઈ જાઓ નહીં.
હા તે ભાઈ આવું છું તરત જ.
હા જલ્દી આવો હડો.
આવું આવું.
એ હારું. પાછા પૂછું છું ચોથી વળ પાડ્યો, તમારું કોમ છે એ બધું?
હરીજી, ચીબા હેડ્યા બજાર?
હા બાસ્કુજી, બજાર જવું છે. ઓવે.
અરે મારે તમને થોડી વાત કરવી હતી કે પેલા પૈસા લેવા કોઈ આવે ના ને તો ધર્માતમ બીજે ચોય ના હાલતા, આપણા ગામમાં જ છબૂતરો બનાવરાવો.
શું? અરે બાસ્કુજી, પૈસા તો જેના હતા ને એના જોડે પહોંચી ગયા.
ધણી આઈને લઈ ગયો?
ઓવે.
ચોય નો હતો?
અરે આપણા ગામનો જ.
અરે આપણા ગામનું કોણ હતું?
અરે ફૂમતો આકો, એના પૈસા હતા.
ફૂમતા કાકાના પૈસા?
ઓવે.
પણ હરીજી, મેં એને હમણાં જ વાત કરી હતી, કીધું હરીજીને પૈસા જડ્યા છે, પણ એ વખત તો એને કોઈ નતું કીધું.
હા, ફૂમતા કાકા તમે વાત કરી હતી?
ઓવે, એ વખત તો એને કોઈ નતા બોલ્યા કે મારા પૈસા ખોવાઈ જાય એવું. અને મેં એને એવું કીધું તું, કીધું કોઈ ગોતતો ગોતતો આવે ને તો હરીજીને ઘેર મિલજો, એટલા સુધી કીધું તું. પણ હેરા એમ નહીં બોલ્યા કે મારા પૈસા ખોવાઈ જાય એવું.
એવું છે એમ?
ઓવે.
લે તારી બાસ્કુજી, પણ તમારા હોમેથી કહેવાનું જો આવે છે.
અરે હરીજી, મેં તો હારા માટે કીધું તું, કીધું એને જોડે કોઈ ગોતતો ગોતતો આવે તો તમારા ઘર સુધી ના મેલી.
અરે ગોતો ગોતો ધેર્યો આવ્યો મારા ઘેર અને મારા જોડે દવાખાનાનું નાટક કરી અને 50,000 રૂપિયા લઈ ગયો.
દવાખાનાનું નાટક કરીને 50,000 રૂપિયા લઈ ગયો?
ઓવે, કે ડોક્ટર મને 1.5 લાખ રૂપિયા કીધા છે દવા કરવાના.
હરીજી, તો તમે હાલ ના લઈને ઘેર જો ને પૈસા લઈ રહ્યો ને કે વાપરી નાખશી ચોક.
એટલે તમને શું લાગે છે? હાલ હવે હું એના ઘેર જાયો અને એનો મને તરત પૈસા આલી દે એમ?
હાલશી જ કે ચો જાય?
અરે તમારે હંગાત આપવું પડશે.
હા એ વાત સાચી, ને કે મોનવા નહીં દે પાછો.
તો તાણી હેડો.
હા હેડો, હાલ હેડો.
ભૂપતજી, ઓ ભૂપતજી, બહાર આવો.
આઈ ગયા?
હા.
લા ખેગારજી, તમે તો કેવા માણો છો ભલા આદમી.
ચમ?
અરે આવી રીતના તાત્કાલિક પૈસા માંગો, આ તો હું હતો મારી જગ્યાએ જેવો તેવો માણો હોય ને તો મરી જાય.
અલ્યા ભાઈ, તમે તમારી જ વાત કરો છો, મારી વાત કરો કે હું તો 50,000 રૂપિયા પાડી રહ્યો છું.
અરે પણ એ તો તમારે ધ્યાન રાખવું પડે ભલા આદમી.
હવે ભૂપતજી શિખર ચોકડ પડ્યા છે. આ તમે મને તાર પૈસા આલશો એ તો હવાર ભરી નાખશો, પણ પેલા દોરાને તો ભરવાના ભરવાના ઉભા જ રહી.
હવે એ તો અમે શું કરો, તાણ લ્યો, આ ગણી લ્યો.
અલ્યા તારી આ નોટ હેડશે ના, જાજા તો જતી રહે. ભૂપતજી, આ પૈસા તમે ક્યાંથી લાયા?
હા, મારા ઘરમાં પડ્યા હતા.
ભૂપતજી, તમારા ઘરમાં આ પૈસા નતા પડ્યા. આ પૈસા નક્કી તમે કોકને આલ્યા છે, બોલો.
આ તે કોકને જ આલ્યા હશે કે ભલા આદમી મારા જોડે હોત તો હું તમને કા કગરા હોત?
અરે ભૂપતજી, આ પૈસા મારા છે.
એટલે જોન યાર ભલા આદમી, તમે શું મજાક કરો છો?
અલ્યા ભાઈ, મજાક નહીં કરતો. જે મારા 50,000 રૂપિયા પડી ગયા હતા ને એ આઈ રહ્યા જ.
એ આ પૈસા ચોથી હોય, આ તો મને બીજો ધણી આવીને આલી ગયો છે.
ભૂપતજી, આયરી નિશાની. હવાર હું મારા ઘેર પૈસા ગણતો હતો ને તાણી આયરી નોટ આવી હતી મારા નજરમાં.
એવું?
અને મેં કીધું તું કે આ નોટ હની હેડશે, પણ મેં વિચાર્યું કે જાજા હેડી જાહે.
હવે ખેગારજી, મને મોને એમ નહીં આવતું.
અરે ભૂપતજી, ભગવાનની શોગન, આ પૈસા કને આલ્યા તમને?
મને ફૂમતાડજી આ પૈસા આલ્યા છે.
ફૂમતાડજી?
ઓવે.
આ ભૂપતજી, ઈવાના હાથમાં કોઈ પરસ હતું?
હા
કાળા જેવું હશે, જોબલી પટ્ટા હશે.
હા ખેગારજી, પરસે હતું અને પટ્ટાવાળું હતું.
હતું તો નક્કી હોય 100% પૈસા મારા છે ભૂપતજી.
ઓવે. એવું?
હા,
ખેગારજી તો હવે ફૂમતાડજી પૂછો તાને ખબર પડે.
હેડો ઈવાના ઘેર હેડો, જવું પડશે ભૂપતજી.
એવું? આભાર, હું બૂટ પહેરી.
ભૂમતા કાકા,
એ હરીભાઈ, કેવા
થોડા કોમથી આવ્યો છું.
એટલે શું કામ છે આ?
એટલે ભૂમતા કાકા, આ 50,000 રૂપિયા તમારા હતા?
હે અહીંયા ભાઈ મારા જ હતા અને હાલ દવાખાને જઈને આવ્યો હું.
સાચું બોલજો હો, પૈસા તમારા હતા?
મારા જ હતા કે હે રિપોર્ટ નહીં કાઢ્યા
મને રિપોર્ટ બતાવજો. દવાખાને ગયા હતા ને? રિપોર્ટ બતાવજો. અરે સાહેબ, રિપોર્ટ ના કાઢે.
હરીભાઈ બારો ઉમતા કાકા, એ પૈસા તમારા હતા તો મેં તમને જે વખત વાત કરી કે હરીજી 50,000 રૂપિયા દડ્યા છે અને હરીજી એમ કહેતા હતા કે જેના હશી એના પાછા આલવા છે, એ વખત તમે ચમ નતા બોલ્યા?
હે.
હા,
હવે બાસ્કુજી, આમાં વાત કેવી હતી ખબર છે કે ભાઈ પૈસા પડી ગયા હોય ને તો બધાને કહેતું ના ફરાય.
અરે એમાં એવી વાત નથી, એમાં લાલચની વાત હતી.
કશું લાલચની વાત નથી.
ઓવે ભૂમતા કાકા, ઓવે આ બાસ્કુજીએ તમને વાત કરી કે હરીભાઈને 50,000 રૂપિયા ચડ્યા છે અને કોઈ રાણી ધણી છે નહીં, એટલે તમને લાગ્યું કે લાવો હરીભાઈ જોડે જાઉં અને નાટક કરું અને પૈસા લેતા આવું. અને ડાબડી મુઢા તે એવું જ કર્યું, મારા જોડે આવ્યો અને દવાખાનાનું જૂઠું બોલી અને મારા જોડેથી 50,000 રૂપિયા લઈ ગયો.
એ અરે યાર હરીભાઈ યાર, તમે યાર વાતો શું કરો, નાટક બાટક મને નહીં આવડતા.
ભૂમતા કાકા, હું કેસ કરી દેવો હો. હા, જૂઠું લગીરે નહીં ખમું.
કેસ તો એમ નહીં કહેતો, કેસ તો કરવાના આવે છે, પૈસા મારા હતા.
અલ્યા કોક ગરીબના હકના પૈસા તમે આવી રીતના જૂઠું બોલી બોલી અને તમે શરમ નહીં આવતી લ્યા? હે
મળ્યો હું ગરીબ હતો, મારા જ પૈસા હતા.
હા, તે ગરીબ છો, તે મજૂરી કરો, મજૂરી કરતા તમને જોર આવે છે.
હું વાત છે?
અરે શું કહું ભૂપતજી, આ ડાબડી મુઢાએ એવું કર્યું છે ને તે ખરેખર આ ગોમનું નાક કપાઈ જાય એવું લ્યા.
હા, એવું તો શું કર્યું છે લે ભાઈ? એ ભૂમતા કાકા, તમે પેલા 50,000 ચોથી લાઈનમાં આલ્યા હતા?
50,000 તો મારા હતા.
લ્યો.
ચિયા 50,000 રૂપિયા?
વડીલ, વાત કરું હું.
હા, કરો.
હવે વડીલ, આ પૈસા નથી લાયા હતા તમે?
પૈસા તો ભાઈ મારા છે યાર, ક્યાંથી લાવું હું?
એટલે કોઈને તમને આલ્યા તા?
કોઈને નહીં આલ્યા.
તો રસ્તામાંથી જડ્યા તા?
યાર, રસ્તામાંથી ચોથી ચડાવે, મારી મહેનત નાખી યાર.
અરે વડીલ, આ પૈસા મારા છે.
તમારા તો શું હતા હજી યાર?
ઓ તારી, હવે વડીલ તમે ક્યાંથી આયા? હે?
અરે વડીલ, આ પૈસા મારા પડી ગયા તા.
અરે પૈસા નહીં તમારા કે નહીં વાયાના, આ પૈસા મને રસ્તામાંથી જડ્યા હતા અને આ ડાબડી મોઢા મારા જોડેથી જૂઠું બોલી પૈસા લઈ ગયો તો, અને હવે તમે કહો છો કે પૈસા મારા હતા, તો પૈસા શીખા ના લ્યા?
પૈસા મારાથી, તમને તો યાર ઓળખતો નહીં, તમે ચોથી આયા ધણી થવા?
એ ભૂમતા કાકા, જે હોય હાથે હાથું કહી દેજો હો. તમે આ 50,000 રૂપિયા મને ચોથી લાઈન આલ્યા છે?
એ ભૂપતજી, તમારે છે ને પાડા પાડીનું કામ નહીં રાખવાનું, બળી ખાવાનું જ કામ રાખવાનું. તમને પૈસા આલ્યા ની પૈસાથી જ મતલબ રાખવાનો.
એ એક મિનિટ હો, હો વચ્ચે બોલતા ના. આ પૈસા તમારા છે?
હા, મારા છે.
આ પૈસા શેમાં હતા કહી દો હેડો.
અરે કાળા કલરના પરસમાં અને એ પરસને વાદળી પટ્ટા હતા.
તારી બાસ્કુજી, હે?
મારે એવું હતું, મારે એવું જ હતું.
શાંતિ રાખજો હો, વચ્ચે ના બોલતા હવે.
અને પરસ મેં બાઈકે વળગાડી તું અને શિખર ચિયા ટાઈમે પડી ગયું મને કોઈ ખબર નહીં, અને ચોકમ પડી ગયું એ ખબર નથી મને.
ભૂપતજી, વાત તો એકદમ સાચી છે. કાળા કલર નું પરસ હતું અને વાદળી કલરના પટ્ટા હતા.
અને આ ડાબડી મૂઠો એ પરસમાં મને 50,000 રૂપિયા આલવા આવ્યો હતો.
એ પરસ લેતા હેડો.
એ અરે પરસ હાટે કોઈ પૈસા અહીંયાના નહીં થઈ ગયો, એ પૈસા મારા છે ને મારા રહે, તમને કહું હું. અને જે વખત હું પૈસા લઈને નીકળથી નીકળ્યો ની એટલે અરે પરસ મારા હાથમાં ભાડી ગયા છે અને એટલેથી મારો ચેડી દીધો છે અને આઈને ઉભા રહ્યા. લ્યો.
એ હરીજી, મને તો એવું લાગે છે કે આ પૈસા રહ્યા ને આ બેન થી એકનાય નહીં.
અરે વડીલ, પૈસા મારા છે.
મારા છે યાર, તમે જો ને યાર, તમને ઓળખતો નહીં યાર, તારે નકમરે ખાલી ખોટા હમણે ભમાવા પડી છે હમણે.
એ મારા સંબંધી છે હો, માપે બોલો માપે.
પણ ભૂપતજી, હવે કરવાનું શું? આ પૈસા મને રસ્તામાંથી જડ્યા હતા અને આ ભૂમતા આપો એમ કીધી કે પૈસા મારા છે અને અર્યા વડીલ એમ કીધી કે પૈસા મારા છે. આ પૈસા સી કના? ફાઇનલ થયા વગર હવે નહીં આવું.
હારું, આ વડીલ, આ પૈસા તમારા છે ને?
ઓ મારે જ છે વળી જાય.
આ પૈસા તમારા છે ને?
ઓવે ઓવે.
આ તો પૈસા તમે ચોથી લાયા છો, પૈસા ગણ્યા તો હશી કે?
ગણ્યા ઓવે.
ગણ્યા હતા ને? તો આ પૈસાની અંદર એક નોટને એવી નિશાની છે, એ નિશાની તમે કહી દો અને પૈસા લઈ જાઓ.
હા, બરાબર છે. નિશાની કઈ દે હેડો.
નિશાની તો મુક.
ના ભૂમતા કાકા ના, તમારા પૈસા હશી તો તમને નિશાનીની ખબર હશે ને?
નિશાની તો હું કહી દઉં, એ નોટમ છે ને તોબાની લીટીઓ કરેલી છે બધી નોટમ.
હવે ડાબડી મુઢા, તોબાની લીટીઓ તો બધી નોટામાં આવી દો અમે.
તો યાર તમે જો યાર, મને તો
એ કોઈ નિશાની ના કહેવાય.
અલ્યા નિશાની હોય કે ના હોય, વાત કરો, પૈસા મારાથી લાવો ને બધાને ભમાયો મને. મારા ઓછા મોલતા નહીં કઈ ના.
હવે યા, એક મિનિટ બંધ થઈ જાજો હો.
કેમ, શું કરવા?
હું વાત કરું છું ને.
એ હરી, આ ઘર મારું છે, બરાબર છે, અને તારો અધિકાર નહીં, તું મને બંધ કરી કઈ લે.
ફૂમતા કાકા, મોઢામાં આવે એમ ના બોલો સતે. ઉભા રહો. હે વડીલ, આ પૈસા તમારા હોય તો એની નિશાનીની તમને ખબર હશે કે?
હા. હા.
હા તો કો.
આ પૈસાની અંદર એક નોટને ખૂણા ઉપર સહી વળગેલી છે.
એ કઈ ગયો તો બાજુ નતો બોલ.
અને એ વાત મેં ભૂપતજીને કરી હતી.
હા ભૂપતજી, આ પૈસા જે વખત મને જડ્યા ને અને હું ગણતો તો એ વખત એવી નોટ એક નજરમાં આવી હતી મને.
એવું?
ઓવે.
જોઈ લો તે.
એમાં શું જોવાનું હોય લાગ્યું?
કઈ રહી.
ઓ,
અહીંયા આ તો હવે પેલા મારા છોકરા કરી હતી. હું મારી
કને કરી હતી સાહેબ? સાચું બોલજે, હવે એક શબ્દ જૂઠો ના બોલતો.
પડી.
આ તારી ઉંમર હમ તાજી તને કોઈ બોલતો નતો લ્યા.
પડવી જોવો અમે.
હે?
ચોક ભીખ માંગવા જતા રહો એના કરથી.
જાઈ હવે છે.
બોલે બોલે તો પાછા પોકવા જતા નહીં.
શરમ નહીં આવતી લ્યા, શરમ નહીં આવતી? હે, આ ઉંમર તો જોવો તમારી.
ઉંમરમાં તો હજુ નેના જ છે કે.
અલ્યા તારી આ ગીરગીટ હજી મારા આગળ દોઢું બોલો છે. ફૂમતા આગળ ખરેખર થાપ ટકા દોત પાડી નાખશો હમણાં.
બસ, એ પૈસા જના હતા ને પકડી ગયા, બરાબર છે. હવે ખોટી ગરમી નહીં કરવાની. આ એટલે ધણી નાખજો પૈસા હાલો.
ઓ તારી, અલ્યા પાવર તો જોવો હોય એનો. મારા ઘેર જે વખત પૈસા લેવા હતા, અલ્યા ગરીબ થઈ ગયા હતા, મારા આગળ તો રોતા હતા. અરે ભાઈ, ડોક્ટરે મને 1.5 લાખ રૂપિયા કીધા છે દવાખાનાના, અને એના પૈસા નહીં ભરું તો મારી દવા નહીં થાય. લાખ રૂપિયા તો મારા જોડે પડ્યા છે, 50,000 રૂપિયા મારા ખૂટી છે. રોઈ રોઈ પૈસા લઈ જાય છે.
હે હરીભાઈ, તમારા જોડે રોતા રોતા અને મારા જોડે કૂદતા કૂદતા આયા હતા.
હા?
હે લે, હમણાં આવજો. એ પાવર કના બાનો હતો? હા.
તેતરાઈ નો હતો.
અલ્યા, તેતરાઈ નું શું કા નામ બદનામ કરો છો ભલા આદમી તાણે?
જોઈન મારી જવાનો મન બાકી હોય તો મારી નાખો લ્યો, પાર આવે વાત કરો, કઈને છોડે તો લે.
એ
પૈસા કમાતે જોર આવતું હોય તો ચોક ભીખ માંગવા જતું રે.
ભાઈ તને બોલતે નહીં આવડે.
અને વાપર્યો, તમને એમ નહીં મારવાના. મારે હજી 50,000 રૂપિયા તમારા જોડે લેવાના છે અને એ બે દાડામાં.
તો કઈ ના પાડી?
હું ના પાડી?
તો ના પાડી?
જો બે દાડા પૈસા ના આવે ને તો હલકા હાથ ને પગ ભાજી નાખો.
આલો લ્યા.
અલ્યા હમણાં
ભૂપતજી, પાકી રેલા છે લ્યા, મરી જાહી.
આ ડાબડી મુઠા, તને શરમ આવે છે? અત્યારે કોકની આટલી વસ્તુ જડી હોય ને તો લોકો કોન્ટેક્ટ કરી કરીને ઠેઠ ઘેર જઈ જઈને આવતા હોય છે, અને તું તો હોમો રોઈન પૈસા તારા ઘેર લાયો તાણે.
એ કોઈ નહીં ભાઈ, ગુજરી ગયા અમે. હવે કોઈના પૈસા દળશે નહીં તો અમે ઘેર જઈને આલી આવશે તને, બીજું શું?
અરે તારો કરમ તો ફૂટેલો છે, તને તો કોઈ નહીં જડે.
તું બંધા બંધા
અલ્યા મારશે બાસ્કુજી, મરી જા તો મારા 50,000 રૂપિયા જાય.
મું મરી જાય તો.
તારે શું લેવા દેવા? વાતમાં બોલ બોલ કરી જાનવરથી યાર.
સુધરી જાશો ને? હા, જો પ્રેમથી પરસ લેતા હોય, હેડો હેડો હેડો, હેડ પરસ લાય.
પરસ લાવો લ્યા. અને ખેગારજી, મારી વાત સાંભળો, જેવા મને ફૂમતો આખો 50,000 રૂપિયા આલ છે ને એવા તરત આવીને તમને હું તમારા 50,000 રૂપિયા આલી જાય.
હા.
કશો વાંધો નહીં ભૂપતજી.
ભૂપતજી, પણ આ ફૂમતાલજી જોડેથી ઉભે ઉભે પૈસા લેજો,
અરે બાસ્કુજી, તમે ચિંતા ના કરો, ડાબડી મુઠા તો ઘર વેચીને મને 50,000 આલવા પડશે.
વડીલ લ્યો, આ તમારું પરસ અને આ તમારા પૈસા ગણી લેજો હો.
તાણે એને ખબર પડશે.
ના ના, કોઈ ગણવાનું.
વાપર્યો બે દાડા હો, બે દાડા, નકે મજા આવશે નહીં હવે.
હારું,
ચમ કે મારા ઘેર આવીને ઘણો પાવર કરી ગયા છો તમે.
એ કે પૈસા કેમ પાવર કરો છો?
ના એટલે તો તમને જોઈ લીધા, તમારા જોડે 5 રૂપિયા આવે ને તો તમે જેટલા કૂદો છો એ દેખાઈ ગયા. ઓવે હવે વાળી જિંદગીમાં વિચાર કરશે તમને પૈસા હાલતે.
સુધરો લે સુધરો.
હેડો હરીભાઈ.
વડીલ આવજો હો.
એ હા હા
હે ખેગારજી, ખરેખર પેલી વાત સાચી જ છે કે આપણા પરસેવાના રૂપિયા હોય ને તો ચોય જાતા નહીં, મલકમાંથી આપણા જોડે પાછા આવે છે.
ભૂપતજી, તમારી વાત સાચી હો. અને ખરેખર મારો ભગવાન બહુ મહાન છે હો. મને વિશ્વાસ હતો કે મારી મહેનત મજૂરીના પૈસા ચોય નહીં જોય, મને મળી જાય અને મળી ગયા ભૂપતજી હો.
હાચો હાચો, તમારો ભગવાન બહુ મહાન છે હો.
હા, મારું પોંથો પાટણ, હા.